શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ગોરસ વેચવા મથુરાની વાટે,
ગોરસ વેચવા મથુરાની વાટે,
માખણ ખાવાને દાણ તું માગે,
માખણ ખાવાને દાણ તું માગે,
મટકી તો કોઈની ના ફોડાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
મટકી તો કોઈની ના ફોડાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
બંસરી બજાવી કાન ગોપીને બોલાવે,
બંસરી બજાવી કાન ગોપીને બોલાવે,
ઘર કામ છોડી કાન રાસ રમાડે,
ઘર કામ છોડી કાન રાસ રમાડે,
ચીતડું તો કોઈનું ના ચોરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ચીતડું તો કોઈનું નો ચોરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ગોકુળની ગોપીઓને તે તો નચાવી,
ગોકુળની ગોપીઓને તે તો નચાવી,
જઈને યશોદાને ફરિયાદ કરી,
જઈને યશોદાને ફરિયાદ કરી,
ભોળા યશોદા ભરમાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ભોળા યશોદા ભરમાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
માતા યશોદા લાકડી રે લેશે,
માતા યશોદા લાકડી રે લેશે.
સે દોરડા લઈ તને થાંભલે રે બાંધશે.
દોરડા લઈ તને થાંભલે રે બાંધશે.
એ મારાથી જોયું ના જાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
મારાથી જોયું ના જવાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા સાદ પાડું ત્યારે વેલો વેલો આવજે.
સાદ પાડું ત્યારે વેલો વેલો આવજે.
જે હલકે હાથે મારા મહિડા વલોવજે.
હલકે હાથે મારા મહિડા વલોવજે.
જે નેત્રા ફેરવજે હાથ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
નેત્રા ફેરવજે હાથ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા ગોળી ઉગાડી કાન માખણિયા માગશે.
ગોળી ઉઘાડી કાન માખણિયા માંગશે.
સે મહિડા વલોવવાને રોજ રોજ આવજે.
મૈડા વલોવાને રોજ રોજ આવજે.
સે સવારમાં જોવ તારી વાટ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
સવારમાં જોઉં તારી વાટ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
યા મીરા તે બાઈના ગિરધર ગોપાલ.
મીરા તે બાઈના ગિરધર ગોપાલ.
દેજો શ્રી વ્રજમાં વાસ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
દેજો શ્રી વ્રજમાં વાસ, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
કેવી છે આજ તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ઉડા ધાંધલ ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.